જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો ભાઈ અમે જો જઈએ જમકુડીએ, જમકુડીને થોડીક સાફ સફાઈ કરે ને માની પછી માં બેહાડી હું ને પછી થોડીક વારમાંથી રોમાનિયાથી નીકળી. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
મને ખ્યાલ આવ્યો પણ મારા હાથમાં ચમચી હતી ને એટલે મેં કીધું ઉભા રહો.
હરખા બેહો અહીં, ગોળ રાઉન્ડ કરો બધા. તું અહીંયા જા પાયલબેન, તમે આમ આગળ ખીચકો.
નિલેશભાઈ લો, માતાજી પ્રસાદ થાઓ. આમાં રોટલા લઈ લઈએ.
કઈ નહીં, મસ્ત લાગે.
યાદ રહી જાય.
આને કહેવાય વ્હાઈટ આંખ. હું
એક ઓલો શ્લોક બોલવાનું કહેવાય.
શ્લોક બોલ નાખો. હાલો બાબા.
કાયેન વાચા મનસેન્દ્રિયેવા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવ કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ.
હાલો રેડી. માતાજી આપણું માને લી, બરાબર ને બાપા?
જય માતાજી, જય માલીરબાઈમાં.
તો આજના દિવસે જો હવે અમે આજે માતાજીને હમણાં થાળી ધરી હતી ને હવે આગળ અમે બધા પ્રસાદ લઈ ને હું ને માતાજી અહીંથી નીકળવાના છે. કેશુભાઈની બહુ જીદ છે કે મારે થોડોક સુધી આવવું મૂકવા. બાકી આજ જો પ્રસાદ લઈ નાથી આગળ જે માતાજી કરીશું. ખૂબ માતાજીની શાંતિ અને કેશુ એ માતાજીની સેવા કરીને માતાજી આ રોકાણા એટલો ટાઈમ ને એવા આજે અમે નીકળીએ ને એવું જ્યાં જી થાય કંઈ અટકે નહીં, માતાજીની દયા અહીંથી. તો બસ ભૈયો ભૈયો. તો બે શબ્દ ગુરુ બાપા બોલો.
બસ લીરબાઈમાં આયા. મેં તો સપને નહોતું વિચાર્યું કે આવા પરદેશમાં આવા માતાજી સામે ચાલીને દર્શન આપવા આવશે. અને ખાસ કે આટલા દિવસ રોકાયા, આવવાના હતા 2-3 દિવસ માતાજી, પણ કહેવાય ને કે 2-3 મહિના રોકાઈ ગયા ને માતાજીએ કેશુભાઈને એમના ઘરે ને બીજા બધા અમારા જેવા પામર જીવો છે એમને એમનો સેવાનો લાભ આપ્યો. તો અને ખાસ તો નિલેશભાઈનો કે તેઓ આવું એક ઉમદા કાર્ય કરી રહ્યા છે વર્લ્ડ પીસનું, વિશ્વ શાંતિનું, સાથે માતાજી અને આપણા ધર્મનું પ્રચાર અને આપણા દેશ ઇન્ડિયાનું જે પ્રચાર કરી રહ્યા છે એ એક સરાહનીય કદમ છે. જય માતાજી.
રામ રામ તો બોલ દે, આપણે બોલતા જ ન આવડે.
રામ રામ. આપણે આવડે નહીં બોલતા બસ.
હા, જય માતાજી.
જય માતાજી.
હાલો ભૂપતભાઈ, તમે બોલો.
હવે ખાઈને બોલશું.
પોપટભાઈ.
એકચ્યુઅલી અભી જમવાનું છે, ખાના ખા લો, બાદ में देखते हैं.
દૂધ રાખ્યું છે.
હવે આ ચીજ અને આખું
ના.
આજે ના નહીં પાડો.
છે
આ ડીશ આપો ને,
પ્રસાદ કહેવાય.
એટલે ગુરુપા, તમારે કઈ ના નહીં પડવાનું, મારી ગયા બધા.
મને કાળા કલરની ડીશ આપો. આ લ્યો.
જય લીબાઈમાં, રામ રામ સીતારામ. તો આથી જો આગળ કેશુભાઈના ઘેરથી માની લઈને અમે નીકળીશું. થોડીક સુધી કેશુભાઈની શાંતિબેન આવી છે ભેગા.
આને દ્યો, એને કરવા દે શાંતિ.
ઉભા રહેજો.
પાયલ, દરવાજો દરવાજો.
આમાં શું છે?
હા, એમાં જ છે. જો, એના જ દાગા છે.
આ ચાલુ હોય ને એટલે ચાલુ.
હા, તો એવું હે ને, આની
હા, ઓકે.
આ ફૂલ છે
હા, ઓકે.
ઈ પાણીમાં નહીં પધરાવાનું મેળ આવે.
આમાં.
હા, એ પાણી પથરા લે લે ભેગા.
પધરાવી દઈશું.
શુભમ, દરવાજો ખોલો છે.
એ આ ઓલું પાણી વાળું હતું ને, મેં એક દી નોરતામાં સાફ કર્યું તે દી કપડાં દાગા થઈ ગયા હતા બધી આ.
ખુલ્લો છે.
અરે આમાં પછી વિડીયો લઈ લીધી.
વિડિયા આમાં લોક
બીજું
ના
ડાયરેક્ટ ખુલે છે.
ના, પેલી ઠેલી કઈ ગઈ?
ઓકે ઓકે.
બીજી બસ હમણાં હું પાછી આ એટલું મૂકીને આવું. આ બધી વસ્તુ હજી લેવાની છે.
હા, તો એ તો લઈ લઈએ ને.
એક કામ કરો, લાગો આ માતાજીનો જે સામાન છે ને અટાણે એ લઈ લ્યો.
પછી આવી. હા, બીજું પછી લઈ જાઉં પાછું મારે.
બીજું એક કરો, હમણાં પાછો મારે સામાન. રેડી?
હા હા, પૂરું ઠેલો છે ને, આ પૂરો ઠેલો ને એ લઈ લો.
એ પછી લેવાનું બધું એવું કે છે. એ બધું પછી. એટલે રવા દેવું તમને.
બોલો લીરબાઈ.
માત કી જય.
ગાડીનો દરવાજો કોણ ખોલશે?
આપો મને ચાવી આપો.
ગાડીની ચાવી કઈ છે?
નિલેશભાઈ પાસે.
નિલેશભાઈ,
નિલેશભાઈ, ચાવી આપી દો.
મારો ફોન કઈ ગયો?
નહીં તો ખુલે જાય.
ખુલી જાય તો વાંધો.
મારો ફોન લે.
પાયલ, તો આવતી હોય તો ચાવી લેતી આવજો ઘરની. હા.
તો તમને ખબર, મને એવું લાગે ઉપર પડી.
આવતા રહ્યો, હાલો. હા હા હા.
જાય છે ને.
ચુંદડી ચુંદડી. ભલે ભલે ભલે, આગળ પાછું ઓલું કર. સબ એટલે હું આગળ હમી કરી દઉં. હાલે આપો તો.
કાચ રહી ગયો કે?
ના ના.
કાચમાં કઈ નથી.
આ ચાવી લઈ લે હાથમાંથી.
અહીંયા આપો ખુલ્લો ઓટો.
ઈ નો રખાય.
બોલો.
માતાજીના વિદાય માટે આવ્યા છે.
જય માતાજી.
મારે તો અહીંથી છે ને, જ્યારે હું આવ્યો ત્યારે વયું જવું હતું. તો જો રામલે ક્યાંનું કર્યું હતું? રશિયાનું. તો રશિયાનું ભેગું ન થયું, તો અમે અહીંના યુરોપના વિઝામાં ગોટે ચડ્યા હતા. પછી ખબર પડ્યા કે યુરોપના તો વિઝા ચાલુ છે.
ચાલો.
હું કેશું બુકારેસ્ટ ગા, રશિયાની એમ્બેસી ગા,
ના ના ના.
રશિયાની એમ્બેસી ગા. રશિયાની એમ્બેસી વાળા ખુદ એમ કીધું કે તું ઇન્ડિયા જા.
હમ.
એ થઈ ગયું તો પાછું હાલો ઇન્ડિયા બાનું તું જવું અહીં નહીં, હું કાં મારા યુરોપના વિઝા
ચેન્જ થઈ જાય.
એક્સચેન્જ થઈ જાય. તો એ પણ કહે કે તું નહીં જા. તો પાછું મારે તુર્કી આમ તો જવું નહોતું, મારે તો આમ જવું હતું.
હમ.
પછી આ કઈ હા
ઈરાન બાજુ
ટૂંકમાં માણસ એની રીતે પેર માર લીધા, એને નહોતું હટતું.
કઈ નહીં, આવું કઈ ના, એ જ
સમજાણું તને ચોખ્ખી ભાષામાં.
નકર તમે ત્રણ જ
હા, એ આપણે ગમે તેટલા પ્રયત્ન કરીએ પણ જ્યાં ભગવાનની ને માતાજીની ઈચ્છા હોય ને ત્યાં જ બધું થાય, એમનામ બધું થાય.
પણ તમે ત્રણ જ પ્રયત્ન કર્યો હતો ને. હું કેશું બે ભેગા ગયા હતા ને અમે એક દી તો કન્ટેનરમાં હુતા.
એવું.
તું પૂછ ને, નકર મારે કઈ એટલા દી રોકાવું નહોતું.
હમ.
ને આ પાછું ઈરાનના વિઝા કરવા હાટું તો પૂછ્યા ને કેટલું કર્યું અમે
બહુ મીઠા.
આ 3 મહિનામાં એક દી ખાલી નથી જવા દીધો. તો જેને એપ્લાય કર્યું એ એમ જ કે 5 દી વાટ જોવો.
જયધરને ત્રણ વાર તો કીધું.
એવું.
એટલે એટલા દી મથ્યા
આ કેટલા દિવસના વિઝા આપે તમે?
45 દી.
By road?
ઓમ 2 વર્ષના 45 માં આવું થવાનું
યુરોપના નહીં, વાના હે.
45 ઈરાનના 45.
ઈરાનના?
ફાકી છે.
દુબઈના?
દુબઈના 2 મહિનાના હોય ને.
એટલે એ રોડ બાય રોડ વાળા
હમ હમ
તમારા કે દુબઈના?
એ આવી પડશે એને લઈ જવાય છે કઈ.
બેઠા રહી તો પછી આને હવાર થઈ જાય. હાલો તો જય માતાજી. તો જય લીરબાઈમાં. આથી આગળ સ્લેબ મારે નીકળવાનું છે. દુબઈ થાય 5500 કિલોમીટર જેવું. તો શાંતિબેન ને કેસુ ભેગા હવે આથી 200 કિલોમીટર એક આગળ એક સિટી આવે ને કે 200 કિલોમીટર અમે આવીએ ભેગા. તો અમે જો આગળ નીકળીએ. જય લીરબાઈમાં. રામ રામ ને સીતારામ.
રામ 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 સીતારામ.
રામ રામ સીતારામ, જય લીરબાઈમાં.
જય લીરબાઈમાં. કેશું હાલો એ બેસીએ.
હા હાલો.
હા રામલા, જય લીરબાઈમાં.
મળીએ. બે મામા.
ગોર બાપા જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
હાલો તો હવે પછી ખોટી થવું, ટાઈમ બગાડવો, વેસ્ટ કરવો, તો મારે એવું રાત કાઢવી
સારું, કરીએ પાછા મળીએ નિરાંતે પછી.
તમારો
ને રાતે નીકળીએ એટલે ટ્રાફિક ન હોય ને.
ચાલો, જય માતાજી.
રામ રામ સીતારામ,
જય લીરબાઈ માં.
જય લીરબાઈમાં. જો અમારી ગાડી હાલે ધીરે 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 જઈએ. કેશુભાઈ ને શાંતિબેન ને તમે ભેગા છે, એ મૂકવા આવે બુકારેસ્ટમાં સુધી. અમે આમ વાતો કરતા કરતા 150 કિલોમીટર કાપી નાખ્યા. તો કેશું બે શબ્દ બોલ મારા વાલા,
શું બોલું?
આપણે યાત્રા વિશે બોલ, મા વિશે બોલ, જી બોલી તારા ઘેર રોકાણા એ વિશે કઈ બોલ,
મારા ઘેર
જે તને ફીલ થયું એ બોલ.
ફીલ તો એમાં કઈ ઘટે જ નહીં ને નિલેશભાઈ.
હા,
ફીલ થવામાં કાં હોય, આપણી માં આવી હોય એટલે આપણે રાજી થાય. એમાંય પાછા અમારે ઘેર આ 3 દી હારું આવ્યા હતા ને 3 મહિના રોકાણા, એટલે તો હમણાં બહુ મજા આવે ગઈ.
એટલે એવું તો તમને ખબર પડે કે ને કે રોકાવાનું જ હતું.
હા હા હા, આપણે મોથે તો લીધું હતું બધું. તો નિલેશભાઈ અટાણે જાય છે પાછા રોમાનિયાની ધરતીમાંથી બીજી ધરતી ઉપર, અને મૂકવા જાય અમે અટાણે. બસ બીજું કઈ નથી બોલવું,
નથી બોલાતું?
એટલે ઘણું
કઈ વાંધો નહીં વાલા.
જગા મગા થાય ને એની વસ્તુ.
જગા મગા.
આ જે સ્ટ્રીટ નાટ આ લાઇટનું સંશોધન કર્યું ને એ રોમાનિયા કર્યું.
હા
આ રોડ ઉપર લાઇટો
ઓકે.
સૌથી પહેલા રોમાનિયામાં આ રોડ ઉપર લાઇટો નાખી.
આ દુનિયામાં જે સંશોધનની વાત કરે ને, દુનિયા નહીં કહે ને,
હે હા, ટૂંકમાં આખા પુલા ઓલામાં પેલા હે ને આણી ટૂંકમાં આ રોડ માથે લાઇટ નાખવાનું એમ.
રોમાનિયા સંશોધન. ઓકે, શરૂઆત રોમાનિયામાંથી થઈ, પછી દુનિયામાં ફેલાવો થયો.
હા હા, એવું બધા કે છે અહીંના લોકો.
એ કેતા એ સાચું જોઈએ ને.
દાદા, લાઇટો આખે આખી વ્યવસ્થિત છે, નો આંખમાં આવે, પણ જો હાઈવે ઉપર આખે આખું કમ્પ્લીટ ક્લિયર દેખાય. એકી લાઇટ આંખમાં નથી આવતી.
तो होगी 4, 5, 6।
कहाँ?
यहाँ से इंडिया की 7,000।
यहाँ से इंडिया हो जाएगा 7,000 हो जाएगा।
हाँ, 7,000 हो जाएगा।
हाँ।
रात को 2 बजे कौन दिखाएगा?
हाँ, इंडिया की गाड़ी देखी।
वो भी मोदी साहब, वो भी
हाँ, ये शूज आपने रखे हैं क्या ये?
क्या?
ये शूज।
वो शांति।
नमस्ते जी, नमस्ते।
नमस्ते जी।
आप इंडिया से आ रहे हैं?
हाँ, इंडिया से आ रहा हूँ।
वो
वाह, कितने दिन लग गए?
मैं निकला हूँ, उनको 1 साल 2 महीना हुआ।
1 साल 2 महीने। अब आप पहुंचे हैं?
नहीं, वो पूरा यूरोप घूम रहा है।
आ
अभी मैं जा रहा हूँ दुबई।
हेलो, अब कहाँ जा रहे हैं आप?
मैं अभी दुबई जा रहा हूँ यहाँ
अब आपके घर
हाँ, Dubai.
से। Dubai, Dubai. हाँ।
और ये क्या है?
वो माता रानी उधर जाके दर्शन कर लो।
माता रानी है वो।
हम्म।
ओह,
कैसे हो भैया?
बढ़िया बढ़िया, आप बताओ ठीक हो?
Amazing, amazing, super. सोचा नहीं था ऐसा दर्शन होंगे, ऐसे दिखेगा सच में, अनबिलीवेबल।
जिसके किस्मत में होता है, जहाँ जिसका लिखा होता है वो ही मुझे मिलता है।
लाइए मैं ठीक से लूंगी, तुम्हारा हाथ ऐसे आ नहीं रहा।
वो
एक इनके साथ भी लेते हैं सेल्फी ऐसे ना।
आप भैया अकेले चल रहे हो और किसी के साथ हो?
आ जाओ।
अकेला।
क्लिक करना नहीं रहा उस पे, I mean to से उस पे बटन पे। ये सैमसंग है ना?
લાइट बंद करो, પણ તો નહીં આવે।
हाँ जाओ। तो आप तो थके ही नहीं है। तो आप अब रात में ड्राइव करेंगे? कहाँ जा रहे हैं ये?
अभी अभी यहाँ से ग्रीस, ग्रीस से तुर्की।
तो रात में तो रुकना चाहिए ना, स्टे करना चाहिए कहीं।
वो एक्चुअली रात को ही चलाता है।
रात को गाड़ी चलाने में मजा आता है।
आपके पास लाइसेंस है सारा इंटरनेशनल?
सारा इंटरनेशनल।
वाह नीरज, हम लोग ऐसे लाइसेंस के लिए परेशान होते हैं, इनके पास ऑल ओवर इंटरनेशनल लाइसेंस है।
नहीं तो इंटरनेशनल तो हमारे पास भी है ना, जिससे हम चलाते हैं।
બધાને ફોટો પડાવવાનો હોય તો ફોટો પડાવી લ્યો.
હે માં. તો ભાઈ લોગ, માનો દીવો કરી નાખ્યો ને હવે અહીંથી અમે જશું ગ્રીસ, ગ્રીસથી તુર્કી ને બસ તુર્કીમાં ને ઈરાનમાં એન્ટ્રી મળે જાય ને કંઈ કંઈ તો બસ એ જ મા પાસે પ્રાર્થના. તો દુબઈ બધા લાભ લે હગે, બાકી ત્યાં જેવી માની મરજી. તો પ્લાન બદલ્યું છે. આ લોકો એમ કહે છે કે અહીંયા અત્યારે રોકાઈ જ જાઓ, રાતના નથી જવા દેવાના થતા. એટલે અમે હવે હું વિચારું થોડીક કે શું ઉપર બહુ દાણી કરે કે ઘડીક બેસીએ ને વાતો કરીએ. એ કે એકાદો ઝોલો માર લ્યો ને પછી કે તમે જાયજો હવે નહીં કે. ચાલો, એ બહુ ભાવ હોય તો કોઈનો ભાવ ભંગાય નહીં. જય લીરબાઈમાં. તો મારો વ્લોગ હાલે ના કેશુભાઈના ભાઈબંધને ના કે આજ તમે ઘુમરો મારે નહીં જ જાઓ. હું કે શું આઠવીમાં વ્લોગ કર્યો. હરે કૃષ્ણા હરે રામા રામા રામા. લાટવિયા હું પૂગ્યો તો ને હરે હરે.
નીરજભાઈ, आप लड्डू खाओ एक, बाद में खाओ।
अरे लड्डू खाऊंगा तो ये खाने लगा।
अरे ये खाओ, ये बढ़िया है एकदम।
તો રામ રામ ને સીતારામ, જય લીરબાઈમાં. તો આ વ્લોગને આપણે અહીં પૂરો કરીએ.
किसने बनाया है? आपने?
કાલ નેક્સ્ટ વ્લોગમાં મળીશું.
मैंने नहीं बनाया, वो आया है।
પણ હવે હું વ્લોગ છે ને બને ત્યાં લગન હિન્દીમાં બનાવી કે બધાયના એટલા મેસેજો આવે કે હિન્દી મેં બના, હિન્દી મેં બના,
अरे वो नींबू खाएगा? और एक लो, मजा आएगा। वो बच्चे को लिए मैं निकालूंगा।
એટલે હિન્દી બધાને સમજાય.
તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો નેક્સ્ટ આપણે કાલ મળશું નવા વ્લોગમાં, નવા રસ્તામાં. તો જય લીરબાઈમાં. Till and good bye. Like, share અને કોમેન્ટ કરજો સારું લાગે તો. બાકી થાય એટલું કરવા ના જશે ને માને જ્યાં જવું ના લઈને જવાનું જ છે, એમાં મારું હાલવાનું જ નથી. માવડીને જ્યાં જવું ના જવાનું જ પડશે. તો જય લીરબાઈમાં.